હાલો, એના પડસા કેટલા? હે? હાલ મોટો થઈ આપણે સામે બેઠા લે હવે હઠુભાની આજ વાત કરું. આજ મારી એ વિહા આપણને કાળકાય કહેવાય, એના પડસા પૂર્યા છે બાપ. બરોબર એમ કહેવાય છે કે જ્યારે હઠુભા શિહોટી એમ કહેવાય છે, જ્યારે મધરાતનું ટાણું થઈ ગયું ને હાલ્યા ગયા અને એક્સિડન્ટ થયો અને બરોબર પલટી મારી ગઈ ટુ વ્હીલ. અને તેથી એમ કહે છે ડોક્ટરે એને કીધું દવાખાને લઈ ગયો કે બા કે આને હવે આને નસ ફેલ થઈ ગઈ, હેમરસ થઈ ગયો અને સારું નહીં થાય. અને તેથી મારી ભગવતી મહાકાળીને યાદ કર્યા. દર મંગળવારે એમ કહેવાય છે બાપ અહીંયા સેવા કરવા આવે. આ મારી વિહા આપવાની કાળક્યા હા. દર મંગળવારે એમ કહેવાય છે સેવાનું પરિણામ કેવું, એને કેવી મારી ભગવતી વારે આવી છે. આજ એની વાત કરતો વાત કરતા વાર લાગે, ટૂંકમાં એની વાત કરવાની છે મારી ભગવતી. ડોક્ટરે ડોક્ટરે એને કહી દીધું કે આને હેમરેજ થઈ ગયો અને સારું નહીં થાય. ત્રણ ત્રણ નસું એને ફાટી ગઈ. અહીંયા સેવકોને ખબર પડી ગઈ કે આજ હઠુભાનું એક્સિડન્ટ થયું બાપ. અને ડોક્ટરે એને ના પાડી દીધી. અને તેડી એમ કહે છે સેવકોને અંતરનો યાદ આવ્યો, આ હોડા પડી ગયા, હે માં, હે માં, હે મારા વિહા આપવાનું વાલું ધરમ મારી માં. દર મંગળવારે એમ કહેવાય છે, અહીંયા મારી તારી સેવા કરવા આવે અને ડોક્ટર એને ના પાડી દીધી. અને તેદી એમ કહે છે મારે રામજી ભુવા મારી મહાકાળીના ઉપાસક કહે છે આઠે પોર અને ચોવીસે કલાક તુહીમાં કાળક્યા, તુહીમાં કાળક્યા. મારા વિહા આપણું વાલો ધર્મની બાપેની સેવા, હે કે ચોવીસે કલાક અને આઠે પોર તુહીમાં કાળક્યા, તુહીમાં કાળક્યા કરતા હોય બાપ. તેથી મારી વિહા આપણને કાળક્યા કીધું દાદા બાપ.